નમસ્કાર દર્શક મિત્રો, આજે સીધું ને સટમાં આપણે સૌરાષ્ટ્રના પ્રતિષ્ઠિત તંત્રી કૌશિક મહેતાને જોડ્યા છે અને વાત જરા સાસણ ગીર થી માંડીને વિસાવદર સુધીની કરવાની છે, એટલે તમારે આ એપિસોડ છેલ્લે સુધી જોવાનો છે. કૌશિકભાઈ સૌરાષ્ટ્રની રગ રગ જાણે છે. ફુલછાબના ઘણો લાંબો સમય સુધી તંત્રી રહ્યા છે, ફુલછાબ સાથે જોડાયેલા પણ દાયકાઓ સુધી રહ્યા છે. એ જે વાત કરે એ એમના અભ્યાસમાંથી આવતી હોય છે, એટલે હું તો એમને સૌરાષ્ટ્રનો અવાજ કહીશ. અને સાસણ ગીરની સમસ્યાઓની જ્યારે વાત કરવામાં આવે, માનનીય વડાપ્રધાન પણ સાસણ ગીર આવે અને ત્યાં લોકો એમને રજૂઆત કરવા માંગતા હોય, ભલે માનનીય વંતારામાં જવાનું પસંદ કરતા હોય, અહીંની સમસ્યાઓ વિશે જરા ઉપેક્ષા ભાવ ધરાવતા હોય, અને અહીંયા જંગલ ખાતું પોતાના નિયમો નો કડકાઈથી અમલ કરે અને બાકી તો બધું કેમનું ચાલે છે એ તો કૌશિકભાઈ જ આપણને કહેવાના છે. એટલે સૌરાષ્ટ્રના અવાજ તરીકે કૌશિકભાઈને આપણે આજે આમંત્રીએ છીએ. કૌશિકભાઈ, આપનું સ્વાગત છે. અને સાસણ ગીરની વાત કરો, સાસણ ગીરની સમસ્યાઓની વાત કરો, અને વિસાવદર સુધી સિંહ પહોંચ્યા છે, અને એ સિંહ તો પેલા ચાર પગા સિંહની આપણે વાત કરીએ છીએ, પણ પેલા બે પગા છે ને શિયાળ થઈ ગયા છે, એમની આપણે વાત કરવાની છે.
નમસ્કાર.
કૌશિકભાઈ.
જી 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 સાસણ ગીર એક અદ્ભુત પ્રદેશ છે. મને લાગે છે કે ગુજરાતમાં આવું જંગલ ક્યાંય નથી. અને આ જંગલનું પર્યાવરણ, જંગલની સંસ્કૃતિ, જંગલની નદીઓ, જંગલના પશુ પંખીઓ બધું અદ્ભુત છે. અને મને કોઈ એમ કે કે ગુજરાતમાં સૌથી શ્રેષ્ઠ વિસ્તાર કયો, તો હું ગીરનું નામ લઈ શકું, એમાં કોઈ પ્રશ્ન જ ન આવે આડો. એટલો બધો મજાનો પ્રદેશ છે ને અમે તમે જેટલી વાર ત્યાં જાઓ તો તમને નવું નવું જોવા મળે, જાણવા મળે. અને આ પ્રદેશની વિશેષતા આપણે જાણીએ છીએ એમ એશિયાટિક સિંહ છે, કારણ કે હવે આ એકમાત્ર એનું સ્થળ રહ્યું છે. પેલા ઘણા બધા વિસ્તારોમાં આખા ગુજરાત ઉપર, ગુજરાત બહાર પણ સિંહો વસતા હતા. એ ઘટી ઘટીને હવે ખાલી ગીર અભયારણ્ય પૂરતા થયા છે. અને એટલે ગીર અભયારણ્ય બહુ મોટું આકર્ષણ છે, ટુરિઝમનું એક મોટું સેન્ટર પણ છે.
પણ ખબર નહીં આટલી બધી કુદરતી સમૃદ્ધિઓ છતાં આની ઉપેક્ષા કેમ થાય છે અથવા તો એની સમસ્યાઓનો ઉકેલ કેમ લેવાતો નથી? આ બહુ ન સમજાય એવો પ્રશ્ન છે અને એનો જવાબ મેળવવો બહુ અઘરો છે, કારણ કે વારે વારે આ સમસ્યાઓ ઉજાગર થાય છે, એનો અવાજ તમને કાનમાં પડઘાય છે, પણ આગળ વાત વધતી નથી. એવું નથી કાંઈ સરકારે કર્યું જ નથી, વન વિભાગે કર્યું જ નથી, એવું પણ નથી. અને સિંહોની જે રીતે વસ્તી વધે છે એનો મતલબ છે કે સિંહ સંરક્ષણ તો સારી રીતે થાય છે, પણ એ સંરક્ષણ થાય છે, સિંહોની સંખ્યા વધે છે, પછીની જે સમસ્યાઓ ઊભી થાય છે એનું નિવારણ આપણે જલ્દી લાવ્યા નથી અને લાવવાની જે પ્રક્રિયા છે એ બહુ ધીમી છે. એના કારણે અનેક સમસ્યાઓ ઊભી થઈ. તમે વિચાર કરો કે ઓગણીસોમાં હરિભાઈ ખાલી વીસ સિંહ બચ્યા હતા અને પછી આપણે સંવર્ધન કરતા ગયા એનું.
જી
જે રાજાઓ સિંહનો શિકાર કરતા હતા એના સમર્થનમાં, એના સંરક્ષણ માટે આવ્યા. અને આપણી સરકાર જ્યારે આઝાદી પછી આવી અને પછી બહુ મજાનું કામ થયું, અભયારણ્ય ઓગણીસો પાસઠમાં જાહેર થયું, એ પછી સિંહની સંખ્યા સતત વધતી રહી છે. અને હમણાં તાજેતરમાં જ મુખ્યમંત્રીએ જે આંકડા જાહેર કર્યા એ મુજબ નવસો ને એક્યાસી, લગભગ લગભગ નવસો સોરી આઠસો ને એકસઠ કે એક્યાસી છે, નવસો નજીકનો આંકડો છે.
જી
એટલે આમ તમે જુઓ તો દર વર્ષે, દર પાંચ પાંચ વર્ષે જે ગણતરી થાય છે એમાં પંદર વીસ પચીસ ટકા સુધીનો વધારો થાય છે. આ બહુ નાની વાત નથી, આ બહુ મોટી વાત છે, કારણ કે આફ્રિકામાં પણ હવે સિંહોની સંખ્યાની સમસ્યાઓ શરૂ થઈ છે. આ બે મોટા ઘર ગણાય છે સિંહો માટે, બંનેમાં થોડો તફાવત પણ છે. પણ આપણે ગીર ઉપર ફોકસ એટલે કરવું છે કે આ ગીર વિસ્તારમાં હવે બચ્યા નથી, ગીરની બહાર બહુ ફેલાઈ ગયા છે, અગિયાર જિલ્લામાં ને પાંત્રીસ હજાર કિલોમીટરમાં. એટલે સિંહ તો ઘણો બધો ફેલાઈ ગયો છે. અને સૌથી મહત્વની વાત એ છે, ગીર અભયારણ્ય કરતા ગીરની બહાર સિંહોની સંખ્યા વધી ગઈ છે. આનાથી સમસ્યાઓ શરૂ થઈ છે. ગીર અભયારણ્યમાં લગભગ ચારસો, સવા ચારસો, ચારસો ચાલીસ છે અને ગીરની બહાર એનાથી વધારે છે. એટલે અને હરિભાઈ બહુ એક મજાની વાત કરું, અમારે રાજકોટના વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે ભૂષણ પંડ્યા, એમણે વર્ષો પહેલા દરિયા કાંઠે સિંહ, દરિયા કાંઠે સિંહ ફરે છે એવો ફોટો પાડેલો અને એ રેર ગણાયો હતો, કારણ કે સિંહ દરિયા પાસે નથી જતો સામાન્ય રીતે.
ઓહો, જી
અને એ ફોટો એટલો બધો વાયરલ, એટલે એટલા બધા વિદેશી મેગેઝિનોમાં પણ છપાયો હતો. પણ આજે તો દરિયાકાંઠે સિંહ બહુ આસાનીથી તમને જોવા મળે છે. એટલે એટલો બધો છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં બદલાવ આવ્યો છે એના સિંહના ગીરના પર્યાવરણમાં. આ એટલે આપણે ચેતવા જેવું છે, કારણ કે માણસ અને સિંહનો કોન્ફ્લિક્ટ વધતો જાય છે, દીપડાની સંખ્યા પણ એટલી વધતી જાય છે, સિંહ કરતા પણ દીપડાની સંખ્યા ઝડપથી વધે છે. અને સતત આ ગામડામાં ખોરાકની શોધમાં સિંહ કે દીપડો આવે છે, પશુઓનું મારણ કરે છે, ક્યારેક માણસ ઉપર હુમલા કરે છે. હવે આ બધી સમસ્યાઓ એટલી બધી ગંભીર બનતી જાય છે કે હવે આનો ઉકેલ તમારે બહુ ઝડપથી લાવવો પડશે. તમે રગસિયા ગાડાથી કામ કરો એમ નહીં ચાલે. પ્રોજેક્ટ લાયન થયો, એમાં સરકારે, કેન્દ્ર સરકારે સારું એવું બજેટ ફાળવ્યું છે, એમાં સિંહના નિવાસના વિકલ્પોની પણ વાત થઈ છે. બરડામાં અભયારણ્ય શરૂ થયું છે ને લગભગ દસ બાર સિંહો ત્યાં સ્થળાંતરિત ઓલરેડી થયા છે અને ચાલીસ સિંહો સુધી વસાવવાની વાત છે. આ સિવાય પણ કેટલાક વિકલ્પો છે, એની આગળ પણ આપણે વાત કરશું. પણ મુદ્દો એ છે કે સિંહો જંગલની બહાર, કારણ કે બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે કે એક સિંહને પંદર વીસ કિલોમીટરનો વિસ્તાર જોઈએ છે સાહેબ, નહીતર કોન્ફ્લિક્ટ સિંહો સિંહો વચ્ચે પણ થઈ શકે છે. એટલે આ બહુ સમજવા જેવી વાત છે. અને ચૌદસો કિલોમીટર, જી જી એટલે
જંગલનો રાજા છે, જંગલનો રાજા છે ને એ પોતાની ટેરિટરી નક્કી કરે છે.
એટલે ચૌદસો કિલોમીટરનો જે વિસ્તાર છે એને બહુ નાનો પડે છે, એટલે સ્વાભાવિક રીતે બહાર જાય છે અને આ બધી સમસ્યાઓ શરૂ થાય છે. અને આટલા વર્ષોમાં આપણે એ રીતે કામ કર્યું નથી, એટલે આ સમસ્યાઓ તમને એટલી ખબર હોવી જોઈતી હતી કે આપણે સંરક્ષણ સારી રીતે કરીએ છીએ, સિંહોની વસ્તી વધતી જાય છે, તો આ સમસ્યા આવવાની છે. અને આપણે ગીરની જંગલમાં, ગીરના જંગલની આસપાસ એટલું બધું ભેલાણ કર્યું છે, આપણે સૌરાષ્ટ્રની ભાષામાં કહીએ તો કે વાત જવા દો. હમણાં તમે જેમ વડાપ્રધાન નરેન્દ્રભાઈનો ઉલ્લેખ કર્યો, ગીરમાં રોકાયા હતા થોડો સમય અને વાઇલ્ડ લાઈફના સભ્યો સાથે બેઠક પણ કરી હતી. પણ કેટલાક ત્યારે કેટલાક વાઇલ્ડ લાઈફના પૂર્વ સભ્યોએ કેટલીક વાતો કરી હતી મીડિયામાં, એ થોડી ચર્ચા પણ થઈ કે સૌથી મહત્વની વાત એ છે કે ગેરકાયદે બાંધકામો એટલા બધા ગીરમાં જંગલમાં અને ગીરના જંગલની આસપાસ, એક આંકડો તો એવો છે હરિભાઈ કે ત્રણસો જેટલા બાંધકામો આવા હોટેલ, રિસોર્ટ, ફાર્મ હાઉસ નો બહુ બહુ જ ત્રાસ થયો છે અને એમાં રાજકારણીઓ પણ એમાં સામેલ છે, નામી રાજકારણીઓને એમાં નામ ઉછળેલા છે અને છેક હાઈકોર્ટ સુધી આ પ્રશ્ન ગયેલો છે અને હાઈકોર્ટે રાજ્ય સરકારને બહુ ખખડાવી છે ભૂતકાળમાં, કેટલાક નાના મોટા પગલા પણ લેવા છે અને એના જ પગલે ઇકો સેન્સિટિવ ઝોનની જાહેરાત થઈ, પણ એમાંય કેટલાક ઝોલ છે અને એના કારણે ગીરના જંગલની આસપાસના જે ગામડાઓ છે એમનો બહુ વિરોધ છે, એમાં ક્યાંક રાજકીય રંગ પણ આવ્યો છે. પણ કેટલીક સમસ્યા છે ને વચલો રસ્તો કાઢવાની જરૂર છે એવું લાગી રહ્યું છે. ને જો આ બધું આપણે ગંભીરતાથી નહીં લઈએ તો આવતા વર્ષોમાં આ સમસ્યા વધવાની છે. આ બહુ મહત્વનો મુદ્દો છે.
અને મને એ નથી સમજાતું કે તમને આ ગીર જંગલ કેટલા પૈસા રડીને આપે છે સાહેબ. આ ટુરિઝમનું બહુ મોટું સેન્ટર છે.
જી.
અમિતાભ બચ્ચનની જે એડ આવી ખુશ્બુ ગુજરાત કી, પછી વધારે ગીર હાઇલાઇટ થયું ને વધારે પ્રવાસીઓ આવે છે અને સફારીના બહુ મોંઘા ભાવ હોવા છતાં પણ લોકો અહીંયા આવે છે. એટલે આ બહુ મહત્વનું છે કે આપણે આની જાળવણી માટે બહુ જાગૃત થઈએ. જી
પણ કૌશિકભાઈ, મને એવું લાગે છે સ્થળાંતરિત થઈ રહ્યા છે સિંહો. ભારત સરકાર એટલે ખાસ કરીને મોદી વડાપ્રધાન હોય અને એ સરકારે જે આંકડાઓ બહાર પાડ્યા છે છેલ્લા પાંચ વર્ષના, પાર્લામેન્ટમાં મૂકેલા છે, એમાં પાંચ વર્ષમાં પાંચસો ને પચાસ સિંહના મૃત્યુ થયા છે. આ એમણે સ્વીકાર કર્યો છે. એટલે સિંહ સિંહના મૃત્યુ કેમ થાય છે? કાં તો શિકારીઓ આવે છે, કાં ટ્રેન અકસ્માત થાય છે, સિંહ બહાર જાય છે, પોતાના ક્ષેત્રની બહાર જાય છે, કારણ કે એને મારણ નથી મળતું. પહેલા તો છે ને મને લાગે છે પશુઓ જંગલની અંદર પશુઓ ની વસાહત પણ હતી, એટલે મારણ મળી રહેતું હતું. પણ હવે છે ને આપણે એક બાજુ એમ કહીએ છીએ કે સિંહોનું સંવર્ધન થવું જોઈએ, અને બીજું મને લાગે છે આપણે જે ત્યાં આગળ જે મુખ્ય દ્વાર છે સિંહ દ્વાર, એની બીજે જે સિંહ અને ચિત્તા બતાવવા માટે લઈ જાય છે ત્યાંના સિંહ જોઈએ તો માયકાંગલા લાગે છે, આખું જંગલ જ જાણે કે બનાવટી છે અને સાવ સુકાઈ ગયેલું છે. એટલે કોણ સાચવે છે આ બધું? અને જંગલ જંગલની અંદર તમે કહ્યું એમ આ રાજકારણીઓ અને સ્થાનિક લોકો જે પ્રભાવી લોકો છે એ લોકોને તો હાઈકોર્ટ ટકોર કરે, સરકારને ખખડાવે, પણ સરકારે રીઢી થઈ ગઈ છે, કારણ કે અધિકારીઓ તો છે ને એમાં કઈ ગાંઠતા નથી, એનો અમલ ક્યાં કરે છે?
જી
મુશ્કેલી આ છે. એટલે સિંહ છે ને માઇગ્રેટ થઈ રહ્યા છે, બહાર સ્પ્રેડ થઈ રહ્યા છે, એના જોખમ પણ ઊભા થઈ રહ્યા છે અને સિંહના પોતાના મૃત્યુ પણ થઈ રહ્યા છે. આ રીતે મેં કહ્યું એમ કે મોદી સરકારે જાહેર કર્યું છે કે પાંચસો ને પચાસ જેટલા, એટલે કે સરેરાશ દર વર્ષે એકસો ને દસ સિંહ એ મરી રહ્યા છે. આપણે સંખ્યા વધે છે પણ સાથે સાથે મૃત્યુનો આંક પણ વધી રહ્યો છે. કૌશિકભાઈ.
એના એના છે ને બે ચાર કારણો છે. તમે એક રેલવેનો જે ઉલ્લેખ કર્યો એ ત્રણ ત્રણ રેલવેમાંથી નીકળે છે, એટલે વિસાવદરથી જ મોટા ભાગે ટ્રેનનો વ્યવહાર છે ને એક ટ્રેન અમરેલીથી નીકળે છે.
જી
હવે સમસ્યા આ છે કે ટ્રેન જ્યારે નીકળે છે ત્યારે સિંહો જો રેલવે પાટા ક્રોસ કરે તો એક્સિડન્ટ થાય છે, આવા બનાવો બનેલા છે.
જી
હવે રેલવે થોડું ફેન્સિંગનું કામ ને બધું શરૂ કર્યું છે, પણ પર્યાવરણવાદીઓ એમ કહે છે કે તમારે આ ટ્રેનને શિફ્ટ કરવી જોઈએ. મને લાગે છે એ બહુ અઘરું કામ છે અને એ કરતા કરતા વર્ષો લાગી જાય, પણ એ પહેલા જો ન થાય તો એ પહેલા તમારે શું શું કરવું જોઈએ એ પગલા લેવા જોઈએ કે આ એક આ રેલવે ટ્રેકનો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન, ખેડૂતો સિંહ કે દીપડા અંદર ન ઘૂસે ખેતરોમાં એટલે ઇલેક્ટ્રિક વાડ બનાવે છે સાહેબ. અને ઘણીવાર આવી રીતે ઘૂસવાના પ્રયત્નોમાં સિંહ દીપડાના મોત પણ થયા છે. આની ઉપર પ્રતિબંધ છે, પણ ઘણી જગ્યાએ આવું બન્યું છે, ભૂતકાળમાં પણ બન્યું છે.
જી
અને સૌથી મહત્વનો મુદ્દો એ છે કે ગીરમાં નેસડાની સંખ્યા ઘટી રહી છે. એક સમયે ત્રણસો થી વધારે નેસડાઓ હતા, આજે મને લાગે છે પચાસ પંચાવનની સંખ્યા થઈ ગઈ છે.
જી જી
એટલે જે મારણની સમસ્યા છે, કારણ કે એક સમય એવો હતો કે વીસ પચાસ વીસ પચીસ ટકા જેટલું મારણ એમને આ નેસડાઓ આસપાસ મળી રહેતું હતું. અને સાહેબ એક સમજી લેવા જેવું છે કે આ માલધારીઓ એનું પશુનું મારણ થાય તો દુખી નથી થતો, એ મોટા ભાગે એમ કે છે કે આ એનો ખોરાક છે એટલે ખાય.
જી
આ બહુ મહત્વની વાત છે. ને આજે આજે હરિભાઈ કોઈ સિંહનું મરણ થાય ને તો ગીરના ગામડાઓમાં બેસણું યોજાય છે. જેમ માણસ મરે અને બેસણું થાય એમ ગીરમાં પણ થાય છે, આજે પણ થાય છે.
ઓહો, શું વાત છે!
એટલે આ ગામડાઓનો, હા, આ ગામડાની પ્રજાનો જે લગાવ છે ને એ અદ્ભુત છે કે આ આ તો જંગલનો રાજા છે આ.
અહં.
એટલે અને બીજું કે સિંહ અને માણસ સાથે સંબંધ પણ એટલો જ ગાઢ રહ્યો છે વર્ષોથી, એ બને ત્યાં સુધી માણસ ઉપર હુમલો કરતો જ નથી. એટલે આ સમજી લેવા જેવું છે.
જી
એટલે તમે માલધારીઓની જો સુરક્ષા કરશો તો મને લાગે સિંહની સુરક્ષા આપોઆપ થઈ શકે. એક વિકલ્પ જે છે એના મારણનો એ બહુ મહત્વનું છે. એટલે હવે જે આ ઇકો સેન્સિટિવ ઝોન કે પ્રોજેક્ટ લાયન છે એમાં માલધારીઓને બહાર લઈ જવાના યોજનાઓ બધી બની છે, એના કારણે પણ કેટલીક સમસ્યાઓ છે. બીજું કે આ માલધારીઓ એની આવકનો સ્ત્રોત મોટા ભાગે દૂધ છે અથવા તો ખેતી નાની મોટી છે. હવે એ દૂધ એકત્રીકરણની પણ બહુ મોટી સમસ્યા છે. વાહનો, કોમર્શિયલ વાહનો આવે જાય, અમુક સમયે જ એને છૂટ મળે છે. હવે કેટલીક ડેરીઓએ કેટલાક પોઈન્ટ બનાવીને થોડી સુવિધાઓ કરી છે, પણ હજી આ પ્રશ્ન ઊભો છે. બીજું, આ લોકો નેસડામાં પાકા બાંધકામ નથી કરી શકતા. આ બહુ મોટી એક સમસ્યા છે. કેટલાય વર્ષો સુધી નેસડાઓમાં લાઇટ પણ પહોંચી નહોતી, એટલે આ લોકોને રહેવું અકારવું પડતું હતું. અને બીજું, નવી પેઢી હવે ત્યાં રહેવા તૈયાર નથી, આ પણ એક વાસ્તવિકતા છે. એટલે નેસડાઓ ખાલી થતા જાય છે, આ પણ એક એનું કારણ છે. એટલે તમારે આ આ માલધારીઓને જો સાચવવા હોય તો એને થોડી સુવિધાઓ તો આપવી પડશે, નહીતર નહીં આવે.
ઇકો સેન્સિટિવ ઝોનનો જે, હા હા હાજી
જી, ઇકો સેન્સિટિવ ઝોન બહુ મહત્વનો પ્રશ્ન છે, તમે એ છેડો.
જી, એટલે એ એ જે મુદ્દો છે આમ સારો છે, પર્યાવરણની દ્રષ્ટિએ, સિંહના સંરક્ષણની દ્રષ્ટિએ બહુ મહત્વનો છે. કારણ કે આમાં કેટલાક નિયમો એવા બનાવાયા છે કે તમે પાકા બાંધકામ કરી નથી શકતા, પ્રદૂષણ ફેલાવે એવા ઉદ્યોગો સ્થાપી નથી શકતા, આવા ઘણા બધા નિયમો છે. હવે એ જંગલના બે કિલોમીટરથી માંડી નવ કિલોમીટર સુધીના વિસ્તારોને આ આ નિયમો લાગુ પડે છે. હવે આસપાસના ગામડાઓમાં બાંધકામ કરવું બહુ અઘરું થઈ ગયું છે. કોમર્શિયલ બાંધકામની આ વાત નથી, બીજા બાંધકામોને પણ આ પ્રશ્નો થાય. નાના મોટા ગૃહ ઉદ્યોગો હોય કે બીજી કોઈ પ્રવૃત્તિ હોય તો જંગલ ખાતા પાસે મંજૂરી માટે જવું પડે. અને સાહેબ, તમે આમાં રમત કેવી રાજ્ય સરકારે કરી છે જેનો વિરોધ પણ થઈ રહ્યો છે કે પહેલા એવું હતું કે કોમર્શિયલ બાંધકામો ને બે કિલોમીટરમાં કરવું હોય તો તમારે સ્થાનિક મંજૂરી ન ચાલે, તમારે ગાંધીનગર સુધી જવું પડે. હવે એ વિસ્તાર બે કિલોમીટરથી વધારીને પાંચ કિલોમીટર કરી દીધો છે. એટલે તમે સમજી શકો છો એ કોના લાભાર્થે આ થયું હોય. આ બહુ બહુ વાસ્તવિકતા છે, વરવી વાસ્તવિકતા છે. એના કારણે બધો ભ્રષ્ટાચાર પણ ચાલે છે. તમને કહું એક હરિભાઈ, આ તો આપણે નામ તો નથી લઈ શકતા, પણ એક રાજકારણીનું રિસોર્ટ એવું છે કે તમારે ત્યાં પ્રવેશવું હોય તો તમારે મંજૂરી એની લેવી પડે. વન વિભાગની વાત જવા દો તમે, કેટલાક વિસ્તાર પહેલા જ એના ચોકીદારો ઊભા હોય અને એ બધું ચકાસી લે કે તમારી પાસે બધું બુકિંગ બુકિંગ છે કે નહીં, તો જ તમને જવા દે. એટલે જાણે પ્રાઇવેટ પ્રોપર્ટી હોય પોતાની, એ રીતે આવા રિસોર્ટ ત્યાં ચાલે છે. અને આવા જ રિસોર્ટ અને ફાર્મ હાઉસ છે ત્યાં ગેરકાયદે લાયન શો પણ થાય છે. અનેક વાર કિસ્સાઓ આ બને છે કે બકરીનું મારણ રાખે, સિંહો આવે અને એના રૂપિયા બહુ મોટા પ્રમાણમાં આ લોકો લે છે. અને આવું બધું ઘણા પકડાય પણ છે, એવું નથી પકડાતા નથી, પણ આ ચાલે છે એ વાત તો પાકી છે. એટલે આવા ઘણા બધા પ્રશ્નો એવા છે કે આના કારણે સિંહની સમસ્યા વધે છે. આ આ બહુ તકલીફ વાળું છે ને, જેને સિંહ પ્રત્યે લગાવ છે અને સિંહ ન લગાવ કેમ હોય સાહેબ, કેમ ન હોય? આવું આવો એશિયાટિક સિંહ ખાલી જયારે અહીંયા જ આપણી પાસે બચ્યો હોય તો કેમ આપણે એનું આટલું સંરક્ષણ ન કરી શકીએ?
જી
એટલે ક્યાંક આ રાજકીય કારણો પણ નડે છે અને બિલ્ડરોને રાજકારણીઓ જે અંદર ઘૂસવા માંગે છે, કેટલી ખાણો ગેરકાયદે ચાલે છે એનો કેસ પણ હાઈકોર્ટમાં પહોંચ્યો હતો, એના કેસ હજી પણ કેટલાક ચાલે છે. એટલે આવા બધા આવી બધી સમસ્યાઓના કારણે પણ આ તકલીફો વધી છે. જી
કૌશિકભાઈ, આ પ્રશ્ન એ છે કે જ્યારે બહુ જ પ્રભાવી રાજકારણીઓ એમના રિઝોર્ટ ત્યાં બનતા હોય અથવા તો એમના મહાલયો બનતા હોય, કારણ કે મુંબઈના ઉદ્યોગપતિ સાથે સંબંધ ધરાવતા હોય કે પછી સાહેબોના મળતિયા ઉદ્યોગપતિઓ, એમના એમણે જે કંઈ કરવું હોય બધું કરી શકે. પણ હોમસ્ટેની એક યોજના હતી જે ટુરિઝમ કોર્પોરેશન ઓફ ગુજરાતે છે ને મંજૂર કરેલી અને જંગલ ખાતું એમાં છે ને અવરોધ ઊભા કરે.
જી જી,
એટલે મને લાગે છે ગુજરાત સરકારના ખાતાઓમાં પણ છે ને કોઓર્ડિનેશન નથી. અને બીજું, જંગલ ખાતું તો છે ને પેરેલલ પોલીસ તંત્રની જેમ વર્તે છે, પોલીસની તો ત્યાં હદ ચાલતી જ નથી.
બહુ સાચું.
અમે જ્યારે ધારો કે ગીરમાં ગયા ત્યારે આ બધી સમસ્યાઓની વાત અમારી આગળ પણ રજૂ કરી હતી અને એમણે બતાવ્યા હતા કે જુઓ એમ કે આ અહીંયા છે ને મહાલય બંધાઈ ગયું છે.
જી જી,
આપે જે વાત કરી એ બહુ પ્રભાવી ઉદ્યોગપતિના કોઈ પ્રેસિડેન્ટ હોય કે એવું કંઈ હોય તો એમને તો છૂટ થઈ જાય છે, કારણ કે એમને સિંહનો પ્રેમ છે એમ કે છે પાછા.
બરાબર.
એટલે સમજાતું નથી.
જી જી.
પણ મને એ કહો, અમે રાજકારણીઓ બીજા જે એમએલએ અને એમપી છે તો માયકાંગલા છે, એ લોકો તો અવાજ કરી શકતા નથી કારણ કે એમને તો મોઢે તાળા છે અને એમની પ્રજાની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ વિશે તો એ બોલી શકતા નથી, મુશ્કેલી આ છે. પણ વિસાવદરની જ્યારે પેટા ચૂંટણી થઈ રહી છે, આને લગતો કોઈ મુદ્દો એમાં ચર્ચાય છે ખરો?
એટલે એમાં વિસાવદરની ચૂંટણી, વિસાવદર ભેસાણ એવી રીતે આખો મત વિસ્તાર છે અને આમાં સિંહનો મુદ્દો આવવો જોઈએ, એટલે કારણ કે સિંહ છે ને એ વિસાવદર ભેસાણ સુધી ઓલરેડી પહોંચી ગયા છે.
જી
ત્યાં મિતિયાળા વિસ્તાર છે, ત્યાં ઓલરેડી સિંહો દસ બાર ની સંખ્યામાં ઓલરેડી છે જ. અને મિતિયાળાને એક વિકલ્પ પણ ગણવામાં આવ્યો છે સિંહના એક ઘર તરીકે કે થોડાક સિંહો ત્યાં તમે વસાવી શકો. એટલે આ વિસ્તારમાં સિંહની સમસ્યાઓ શરૂ થઈ ગઈ છે. એટલે મને એવું લાગે છે કે આમાં વિસાવદરની ચૂંટણીમાં, પેટા ચૂંટણીમાં મુદ્દો બનવો જોઈએ. હજી સુધી કોઈ ઉમેદવારે આ વિશે વાત કરી હોય એવું મને ખ્યાલ નથી, પણ એ થવો જોઈએ, કારણ કે વિસાવદર ભેસાણ સાવ નજીક છે, ગીરની પડખું કહેવાય એવી રીતે વિસાવદર આવેલું છે. એટલે આ આ સમસ્યાઓ ત્યાં પણ નડે જ છે.
જી
તમને તમને બહુ મજાની વાત કરું, રાજકોટના પાદર સુધી સિંહ આવી ગયાના દાખલાઓ છે સાહેબ. હવે તમે શું કરી શકશો?
હા, અને આ બાજુ ધારી ધારી સુધી પહોંચ્યા છે ને?
તમે જે તમે જે વાત કરી ને, એ ધારીમાં જે સફારી બનાવી છે અંદર, એ તો બાંધેલી સફારી છે અને એમાં મુરદાલ સિંહ જ રહી શકે, કારણ કે બહુ
હા
ખુલ્લું જંગલ એને ન મળે સિંહને ત્યાં સુધી સિંહને મજા ન આવે, એ જુદી વાત છે.
જી
હવે બરડામાં જે થયું એ બહુ સારો વિકલ્પ હતો. અને કહેવાય તો એમ છે કે તમે ડાંગ સુધી લઈ જઈ શકો, તમે ડાંગના જંગલો સુધી લઈ જઈ શકો, આવી શક્યતાઓ છે.
જી ઓકે.
અને એ સિવાય પણ સૌરાષ્ટ્રના રામપરા વીડી છે, લીંબડી પાસે કેટલાક એવા નાના નાના પોકેટ છે કે જ્યાં તમે થોડા થોડા સિંહોને ટ્રાન્સફર, કારણ કે કરવાની જરૂર એટલે છે. આ બહાર લઈ જવાની એક મુદ્દો બહુ વિવાદિત છે, વર્ષોથી સુપ્રીમ કોર્ટમાં પડેલો છે અને એક સમયે સુપ્રીમ કોર્ટે કહેલું,
મધ્યપ્રદેશમાં શિફ્ટ કરવાની વાત.
એ રાજુ ચેલ્લમ કરીને એક સંશોધક હતા, એનો રિપોર્ટ હતો કે ભાઈ આટલા સિંહો સાથે રહે તો એને રોગ થવાની સમસ્યા છે. અને સીએડી સીડીવી જે વાયરસ થયો હતો, કેનાઇન ડિસ્ટમ્પર વાયરસ, જેમાં ત્રેવીસ સિંહોના મોત પણ થયા હતા અને બીજા કેટલાક બીમાર પડેલા, અને પછી એની વિગતો નથી આવી.
જી
પણ પછી તો અમેરિકાથી રસી લઈને આપણે આપી પણ ખરા. એટલે મધ્યપ્રદેશમાં જે કુનો પાલપુરમાં લઈ જવાની વાત હતી ત્યાં અગાઉ પણ એક પ્રયોગ થયેલો, પણ સિંહો ટકી નહીં શક્યા, કારણ કે બેયની હેબિટેટ જુદી છે, બેયના જંગલો થોડા જુદા છે. બીજું, હવે તો કુનોમાં ચિત્તાઓને વસાવ્યા છે, એટલે હવે ચિત્તા અને સિંહ સાથે રહી શકે એ શક્ય જ નથી, એટલે હવે એ વિકલ્પ નીકળી ગયો.
જી
તમને વચ્ચે એક બીજો બીજું બીજું એક ઇન્ટરેસ્ટિંગ વાત કરું.
ત્યાં તો જી જી
નગીનદાસ સંઘવીએ એકવાર ફૂલછાપમાં એમની કોલમમાં આ સિંહને સ્થળાંતરિત કરવા જોઈએ ને રાજ્ય બહાર લઈ જવા જોઈએ, એનો મુદ્દો એ જ હતો કે ભાઈ આ રોગ થાય તો આ ઘણી બધી સંખ્યાઓમાં મારી શકે. ત્યારે મેં હરિભાઈ નગીન બાપાને એમ કીધું હતું, નગીન બાપા હું આ લેખ નહીં છાપું, કારણ કે આમાં અમારી લાગણી છે આ સૌરાષ્ટ્રની, તમે એમ કહો ને તો મેં કીધું મને જ ન મજા આવે, તો કે તંત્રીના આબાદિત અધિકાર છે, તમે નહીં છાપતા.
જી જી
એટલે મુદ્દો એ છે કે બહાર લઈ જવાની જે વાત છે એમાં આ બધી સમસ્યાઓ છે.
જી જી
એટલે તમને જે લોકલ સ્થાનિક વિકલ્પો જેટલા છે પેલા એટલા તો એક્સપ્લોર કરો, તમે એની તો વ્યવસ્થા કરો, તો પછી બહાર લગભગ નહીં જવાની જરૂર જ નહીં પડે. એટલે આ આ આ રીતે પણ આ સમસ્યાને તમારે વિચારવી જોઈએ. ખબર નહીં કેમ નથી થતું ઘણા બધા. અને સરકારે સરકારના સેટેલાઇટ વિસ્તાર એમ કરીને સરકારની જ્યાં પ્રોજેક્ટ લાઈન નીચે સ્કીમ છે એમાં જ બરોડા બરડા ડુંગરમાં આગળ વાત વધી છે.
જી
અને બરડા ડુંગરમાં થોડો ટાઈમ હજી તો થયો સફારી ખુલ્યા અને પ્રવાસીઓની સંખ્યા બહુ વધી છે, બહુ વધી છે, લોકોને સિંહ જોવા છે.
જી
એટલે આ ટુરિઝમની દ્રષ્ટિએ પણ તમને મદદરૂપ થાય એવું છે.
કૌશિકભાઈ
જી
કૌશિકભાઈ, મારા આફ્રિકાના વિદ્યાર્થીઓ એ સિંહ સાથે મગર સાથે રમતા હોય એવા ફોટા છે ને એમણે જયારે મોકલ્યા ત્યારે છે ને મને જરા નવાઈ લાગેલી, પણ એ હકીકત છે. ત્યાં આફ્રિકાના દેશોમાં એ હકીકત છે. પણ આપણે ત્યાં પણ કેટલાક વન વિભાગના અધિકારીઓ અથવા તો જે પેલા વન જે એમાં જે કર્મચારીઓ હોય છે એમની એક લાગણી સિંહ સાથે જોડાતી હોય છે.
જી જી
પણ હવે હવે આ આ બધી સમસ્યાઓ જે છે એમાં આવતા દિવસોમાં, કારણ કે પહેલા મને એમ કે છે કે જુનાગઢ નવાબ એના વખતમાં છે ને જંગલ છે ને એનું નિયમિત રીતે કટિંગ થતું હતું ને સિંહ છે ને મારણ કરે છે તો એ દોડીને મારણ કરે છે, એ છે ને બાજુમાં મૂકો તો મારણ નથી કરતો. આવું એક મને
જી.
મને લાગે છે કાળાભાઈએ જ મને આ વાત કરેલી, કાળાભાઈ આહિર એટલે વાળા જે જેમને અમે મળ્યા હતા ત્યાં, તો મારણ કરવા માટે પણ મને લાગે છે જંગલનો અમુક વિસ્તાર એ નિયમિત રીતે કટ થવો જોઈએ, એવું તમને નથી લાગતું?
ના, એટલે એ છે ને સિસ્ટમ જ છે સાહેબ, આ વર્ષોથી એક સિસ્ટમ છે. વન વિભાગ દર ઉનાળામાં આવા આવા અભિયાન ચલાવતી હોય છે, કારણ કે સિંહને છે ને બહુ ઘાસિયા મેદાન નથી જોઈતા, બહુ ગાઢ જંગલ નથી જોઈતું, કારણ કે એને જે જે તમે કહ્યું કે મારણ કરવા માટે એને જગ્યા ખુલ્લી થોડી જોઈએ, એ બહુ જરૂરી છે, નહીતર સિંહને મુશ્કેલીઓ વધે.
જી જી
એટલે આ એક વન વિભાગની પ્રોસેસ હોય છે, દર વાર્ષિક પ્રોસેસ હોય છે, એમાં એમાં કોઈ નવી વાત જ નથી, પણ એ થતું નથી અને ક્યારેક એકાએક જંગલમાં આગ લાગી જાય છે પાછી.
જી
આ આ પણ એક દર વર્ષે આવા એક બે પ્રસંગો બનતા હોય છે. હવે હવે ઘટ્યા છે, સારી વાત એ છે ઘટ્યા છે, પણ આવું પણ બને છે. પછી એનું કાંઈ થતું નથી, થોડું કાગારોડ થાય મીડિયામાં, પણ પછી બધું શાંત પડી જાય, જેમ આગ પણ શાંત પડી જાય એમ.
પણ એની એની પાછળ પણ કંઈક કંઈક રહસ્ય હશે.
એટલે આ તકલીફ છે સાહેબ વન વિભાગ અને જી જી
પણ કૌશિકભાઈ, આજે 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 છે ને આપ અમારી સાથે જોડાયા, મન મોકળાશથી વાત કરી અને કેટલાક નવા પહેલુ ઉપર પણ તમે પ્રકાશ ફેંક્યો.
જી
અને આપણે માત્ર રાજકારણની વાતો નથી કરતા, આપણે સમાજકારણની વાતો કરીએ છીએ. ધારો કે ગીર અને સાસણની વાત જ્યારે કરીએ ત્યારે આખા સૌરાષ્ટ્રની એક સમસ્યા અને ગૌરવ બંનેની વાત આપણે કરી.
બરાબર.
એટલે આપનો મારી વતી, દર્શકો વતી ખૂબ ખૂબ આભાર અને ફરીને પાછા મળીશું કોઈક નવા વિષય સાથે. નમસ્કાર.
Thank you, thank you, thank you.
નમસ્કાર.